અત્યારે હાલની પરિસ્થિતિને અનુરૂપ સરકાર દ્વારા જે પબ્લિક પાસે ખુલ્લી જે ઉઘાડી લૂંટ કહી શકાય, ખેડૂતો સાથે અન્યાય કહી શકાય, યુવાનો સાથે અન્યાય કહી શકાય, બેરોજગારી દિવસે દિવસે વધતી જતી હોય, મોંઘવારી આસમાને પહોંચેલી હોય, ત્યારબાદ અત્યારે એન can પ્રકારની યોજનાઓ દ્વારા, સરકારી યોજનાઓ દ્વારા પ્રજા પાસે જે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવતી હોય, ખેડૂતોને નકલી બિયારણો થાપી દેવામાં આવતા હોય છે, રોજગારીની અંદર યુવાનોને રોજગારીની તકો બહુ જૂજ આપવામાં આવતી હોય છે. આવી જ રીતના અસંખ્ય પીડાઓ શિક્ષણ જગતની અંદર પણ ફીના ભાવ વધારો અવારનવાર કરવામાં આવતા હોય છે, સ્વાસ્થ્ય સંબંધિત દવાખાનાઓ પણ નકલી પકડાતા હોય છે, ડોક્ટરો પણ નકલી પકડાતા હોય છે. જ્યારે સરકારી કચેરીઓ પણ અત્યારે હવે નકલી પકડાવા લાગી છે અને જે કહી શકાય એવી સારી સારી કચેરીઓ જે નકલી પકડાતી હોય છે, આવા નકલી તો સરકારને જ જે આપણે નકલી ગણી શકાય, આવી સરકારને સદબુદ્ધિ આપે એમના માટે થઈ અને આમ આદમી પાર્ટીની ગુજરાત આખાની ટીમ, એવી જ રીતના મોરબી જિલ્લાની ટીમ વતી કાલે એટલે કે પહેલી તારીખે જે ગુજરાત સ્થાપના દિવસ છે એ નિમિત્તે અમે આમ આદમી પાર્ટી મોરબી જિલ્લાની તમામ ટીમના યોદ્ધાઓ દ્વારા એક દિવસના ઉપવાસ અનશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ અનશનના આયોજન થકી આ બેરી, મૂંગી અને આંધળી જે સરકાર છે એમને ગાંધી ચિંધ્યા માર્ગે ભગવાનને પ્રાર્થના કરી અને જગાડવાના પ્રયાસો કરવામાં આવશે. અને આ આયોજનો જે છે એ આખા ગુજરાતની અંદર, દરેક જિલ્લાઓની અંદર, દરેક તાલુકાની અંદર, દરેક શહેરોની અંદર આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા અનશન ઉપવાસ રાખીને કરવામાં આવશે. સૌપ્રથમ આ એક ગાંધી ચિંધ્યા માર્ગે ભગવાનને પ્રાર્થના કરી અને આ સરકારને જગાડવા માટેના પ્રયાસો આવતીકાલે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યા છે.